આપ સૌ વિદ્યાર્થી મિત્રોને દિવાળીની એડવાન્સમાં હાર્દિક શુભકામના. આ પાવન અવસર પર વેબ સંકુલ આપની માટે લાવી રહ્યું છે દિવાળી ધમાકા ઓફર. વેબ સંકુલ એપ્લિકેશનનો કોઈ પણ રેકોર્ડેડ કોર્સ વિથઆઉટ મટીરિયલ એક હજાર એકસો અગિયારમાં બે મહિના માટે, બે હજાર બસો બાવીસમાં છ મહિના માટે, ત્રણ હજાર ત્રણસો તેત્રીસમાં એક વર્ષ માટે અને ચાર હજાર ચારસો ચુમ્માલીસમાં બે વર્ષ માટે પરચેસ કરી શકો છો. અને સાથે ને સાથે નોટબુક પણ ફ્રીમાં મળવા પાત્ર છે. જે વિદ્યાર્થી મિત્રો વિથ મટીરિયલ આ કોર્સને પરચેસ કરવા માગે છે એ નવ હજાર નવસો નવ્વાણુંમાં બે વર્ષ માટે આ કોર્સને પરચેસ કરી શકે છે. સાથે ને સાથે એમાં પણ નોટબુક ફ્રીમાં મળવા પાત્ર છે. આ ઓફરનો લાભ લેવા માટે તમારે ડાઉનલોડ કરવાની રહેશે આપણી વેબ સંકુલ એપ્લિકેશન અને આ ઓફર વેલિડ છે તેર ઓક્ટોબરથી લઈને સત્તર ઓક્ટોબર સુધી. તો આજે જ ડાઉનલોડ કરો આપણી વેબ સંકુલ એપ્લિકેશન. Thank you. જય હિન્દ, જય ભારત.